અંકલેશ્વરથી કિમની વચ્ચે ટ્રેલરની પાછળ એક ટ્રક ઘૂસી જતા અકસ્માત સર્જાયો હતો.
સુરત નેશનલ એક્સપ્રેસ હાઈવે નંબર ચાર ઉપર દિલ્હીથી મુંબઈ તરફ જતા ટ્રકનો ચાલક ટ્રેલરની પાછળ ધડાકા સાથે ઘૂસી જતા અકસ્માત સર્જાયો હતો. આ અકસ્માત અંકલેશ્વરથી કીમ વચ્ચેના પિલુદરા ગામની સીમમાં થયો હતો. ટ્રક ડ્રાઈવર કેબિનમાં ફસાઈ ગયો હતો, જેને ભારે મહેનત બાદ બહાર કાઢવામાં આવ્યો હતો અને સારવાર અર્થે હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યો હતો. અકસ્માતના બનાવને પગલે સુરત ગ્રામ્ય જિલ્લા ટ્રાફિક પોલીસ ઘટના સ્થળ ઉપર દોડી આવી હતી અને કાયદેસરની કાર્યવાહી હાથ ધરી હતી.
બસ ઉપર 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 બસ ઉપર.
પાછી ગાડીનું એન્જિન ને ગિયરબોક્સ નીચે આવી.
સારવાર શરૂ રાખો.
ચાલો ચાલો, ધીરે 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 ધીરે.
હા,
અહીંયા છે પેલું સ્ટ્રેચર લાવો, સ્ટ્રેચર આ બાજુ નજીક, સ્ટ્રેચર નજીક લઈ લો.
અહીંયા થોડુંક નજીક લઈ લો.
થોડું સ્ટ્રેચર નજીક લઈ લો.
આપણે જવા દો, જવા દો, જવા દો.
હા, ભલે તૂટી જાય, ખેંચો.
निकालने की कोशिश करो.